હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે અમે તમારી માટે એક જોરદાર ઓફર લઈને આવી ગયા છે. તમે વેરાયટી જોઈ લો, પછી ઓફર પણ તમને જણાવી દઈશું. આજે અમે નાઇટી લઈને આવી ગયા છે ફોરવે કપડામાં, જોરદાર ક્વોલિટી અને આરસી લેબલ કંપનીની ફોરવે કપડું અને ફક્ત ને ફક્ત કેટલામાં આપી દેવાનું? 199 રૂપિયા. અને જો ત્રણ પીસ તમે ભેગા લો તો તમને કેટલામાં આપી દેવાનું? ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં. સાઇઝની વાત કરીએ તો એમ, એલ, એક્સએલ ત્રણ સાઇઝ મળી જશે. અને અમારી એડ્રેસની વાત કરીએ તો Suraj readymade, નગરપાલિકા શોપિંગ સેન્ટર, ધાનેરા. અને અમારા કોન્ટેક નંબરની વાત કરીએ તો 9714848521. તો ફટાફટ અમારું એડ્રેસ નોંધી લો અને ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો અને અમારી શોપની મુલાકાત પણ લઈ શકો છો. હવે બહુ બધી ઓફરની સાથે તમને વેરાયટી મળી જવાની છે. તો ફટાફટ અમારું એડ્રેસ નોંધી લો અને અમારા શોપની મુલાકાત લો અને વિડીયોને 10 જણને શેર કરો અને અમારી એક નાઇટી કોઈ પણ લકી વિનરને ફ્રીમાં આપવાની છે, એ ઓફરનો લાભ લો. ફટાફટ વિડીયોને શેર કરો, લાઈક કરો. Thank you.